GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ, આજના મુખ્ય સમાચાર સાથે.
સમસ્ત મહાજન દ્વારા શ્રી વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થા ઓગણવિડ ખાતે છસો અબોલ જીવો રહી શકે તેવા સ્વાવલંબી આશ્રય સ્થાનનું ઉદ્ઘાટન કરાયું. અમદાવાદમાં પ્રથમવાર વિવિધ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એનિમલ એમ્બ્યુલન્સને હેલ્પલાઇન નંબર નવ એક પાંચ બે નવ નવ શૂન્ય ત્રણ નવ નવ સાથે શરૂ કરવામાં આવી. અમદાવાદ તા. ત્રીસ મે બે હજાર પચીસ શ્રી વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થા ખાતે આજરોજ દાતાશ્રીઓના સહયોગથી મળેલા એક કરોડના દાનથી નિર્માણ પામેલ છસો અબોલજીવો રહી શકે તેવા અત્યાધુનિક અને વાતાનુકૂલિત આશ્રય સ્થાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુરુજી અર્જુનભાઈ દેસાઈ, શ્રી સધીમા મંદિર, રંગપુર ધામ, તા. માણસા અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા તથા અતિથિ વિશેષ તરીકે વિરમગામના લોકલાડીલા ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ તથા સમસ્ત મહાજનના managing trustee, animal welfare board of ઇન્ડિયાના સભ્ય ડો. ગિરીશ શાહ, પાંજરાપોળ સંસ્થાના સહાયક પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી જનકભાઈ પટેલ, મિતલ ખેતાણી તેમજ શ્રી વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ તથા સાથી ટીમ ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે અમદાવાદમાં પ્રથમવાર વિવિધ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એનિમલ એમ્બ્યુલન્સને અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન અને એલિસબ્રિજ વિસ્તારના ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ દ્વારા આવકારવામાં આવી હતી, જેનો હેલ્પલાઇન નંબર નવ એક પાંચ બે નવ નવ શૂન્ય ત્રણ નવ નવ છે. સમસ્ત મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી ડો. ગિરીશ શાહે આ પ્રસંગે જણાવ્યું હતું કે વિરમગામ પાંજરાપોળ ખાતે શ્રી વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થા બારસો એકર જગ્યામાં પથરાયેલી પાંજરાપોળમાં દાતાશ્રીઓના સહયોગથી મળેલા એક કરોડના દાનથી નિર્માણ પામેલ છસો અબોલજીવો રહી શકે તેવા આશ્રય સ્થાનનું નિર્માણ કરવામાં આવ્યું છે. સંસ્થાની માલિકીની બારસો એકર જમીન છે, જેમાં સંસ્થાને સ્વાવલંબી બનાવવા માટેના તમામ કાર્યો કરવામાં આવે છે. આ જમીનમાં આવેલા તળાવો ઊંડા કરી તેમજ વરસાદી પાણીનો વ્યવસ્થિત સંગ્રહ થાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી અબોલ જીવો માટે સમગ્ર વર્ષ દરમિયાન પીવાના તેમજ વાપરવાના પાણીની અછત ઊભી ન થાય.
પ્રણામ, આપ સૌનું સ્વાગત છે. આજે બહુ ખુશીની વાત છે, પૂજ્ય ગચ્છાધિપતિ રાજ્ય સુરીશ્વરજી મહારાજ અને પૂજ્ય બેન મહારાજના આશીર્વાદથી અમદાવાદની અંદર બે પશુઓ, અબોલ પશુઓની સેવા અને શુશ્રુષા માટે બે એનિમલ એમ્બ્યુલન્સનું વધામણાનો કાર્યક્રમ છે અને છેલ્લા દસ દિવસથી આ એમ્બ્યુલન્સ અમદાવાદમાં કાર્યરત છે. સ્થળ પર જઈ અને ત્યાં જ ચિકિત્સા થાય, ટ્રીટમેન્ટ થાય અને એની સેવા થાય એના માટે બે એમ્બ્યુલન્સ અમદાવાદની અંદર દાતાઓના સહકારથી એલજી આરોગ્ય કેન્દ્ર અને દિનેશ મોદી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સમસ્ત મહાજનને અર્પણ કરવામાં આવી છે અને સમસ્ત મહાજન એને એની અંદર બીવીએસસી ડૉક્ટર, ડ્રાઈવર અને એલઆઈ ઇન્સ્પેક્ટર ત્રણ વ્યવસ્થા રાખી અને જ્યાં પણ અમને હેલ્પલાઇન ઉપર ફોન આવશે ત્યાં રૂબરૂ જઈ અને એની ટ્રીટમેન્ટ કરશે. એમ્બ્યુલન્સ સાથોસાથ આજે બીજો એક બહુ સુંદર વિષય છે, વિરમગામ પાંજરાપોળની છસો એકર ગૌચર ભૂમિ, એ ગૌચર ભૂમિને આખી વિકસિત કરવામાં આવી. કમ્પાઉન્ડ વોલ, તળાવ, દેશી વૃક્ષોનું વૃક્ષારોપણ અને ઘાસચારાનો ઉગાવો અને ત્યાં છસો અબોલ જીવો રહી શકે એના માટે એક કરોડ રૂપિયાના ખર્ચે આજે શેડ નિર્માણ થયો, એનું આજે સાંજે ચાર વાગે લોકાર્પણ છે અને એ કાર્યક્રમ પણ અહીંયા અમદાવાદના નજીકના આ વિસ્તારના અબોલ જીવો માટે કામ આવે તેના માટે આ કાર્યક્રમ અર્પણ કરવામાં આવ્યો.
કયા પ્રકારના ઓપરેશન?
એમ્બ્યુલન્સની અંદર સામાન્ય રીતે અમારો મુંબઈનો અનુભવ છે, મુંબઈમાં અમારી પાસે અગિયાર એમ્બ્યુલન્સ છે. એક એમ્બ્યુલન્સ રોજના દસ ઓપરેશન કરી શકે છે. ફોન કોલ પર એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચે છે અને મોટા ભાગે આ એમ્બ્યુલન્સ નાના અબોલ જીવો એટલે કે કૂતરા, બિલાડા, પક્ષીઓ એના ઓપરેશન માટે આ નાની એમ્બ્યુલન્સ છે. એનાથી મોટા પશુ આવે તો અમારી પાસે જે હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે એમાં અમે નજીકની પશુ હોસ્પિટલમાં લઈ જઈએ અને ત્યાં ઓપરેશન કરાવીએ.
કેરિંગ કેપેસિટી કેટલી છે હાઇડ્રોલિક જે એમ્બ્યુલન્સ છે એમાં? કેટલા કયો પ્રાણી, કયા પ્રકારના પ્રાણી આવી શકે છે?
હાઇડ્રોલિક જ છે, આખી નીચે ઉતરે. મોટા પશુ એટલે કે મોટો મોટો બળદ હોય ને, મોટો ઘોડો હોય તો પણ આખો આવી શકે, પાંચસો છસો કિલોના સુધીનો, એટલે આમ તો હજાર કિલો કેપેસિટી છે.
હાઇડ્રોલિક લિફ્ટ છે ઉંચકીને એમાં મૂકી.
આ આખી લિફ્ટ જ છે, લિફ્ટથી જ નીચે ઉતરે હાઇડ્રોલિક અને એમાં ગાદી હોય ડનલોપની, એના ઉપર જીવ આવી જાય અને આખું હાઇડ્રોલિકથી ઉપર.
જે એમ્બ્યુલન્સની ટોલ ફ્રી અમદાવાદની પ્રજાને શું સૂચન કરવામાં?
અમારું એટલું જ નિવેદન છે કે આ ટોલ ફ્રી નંબર જે છે અમદાવાદનો, એ ટોલ ફ્રી નંબર ઉપર આપ બધા આપના પાસે એ નંબર રાખો અને તમને ક્યાંય પણ કોઈ ઘાયલ, બીમાર પશુ કે પક્ષી દેખાય તો આ નંબર ઉપર ફોન કરો. અમારી બનતી કોશિશ છે, અમે વહેલામાં વહેલી તકે એમ્બ્યુલન્સ લઈને ત્યાં પહોંચશું અને ટ્રીટમેન્ટ કરશું. શરૂઆત છે, એક એમ્બ્યુલન્સ છે, પહોંચી વળવાની પૂરી કોશિશ કરશું જ. આગળ જતાં ડિમાન્ડ આવશે અને જે રીતે કામ સેવાનું મળશે એ પ્રમાણે એમ્બ્યુલન્સ વધારવાનો પણ અમારો અભિગમ છે. Ambulance helpline number
તમારી પાસે કોઈ ડેટા છે કે કેટલા પશુ?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અમદાવાદના ડેપ્યુટી મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન પણ ઉપસ્થિત છે.
five two double nine zero four double nine.